આજે આપણે ત્રીજી તારીખ, ત્રીજા મહિનાની ત્રીજી તારીખ અને આજે રવિવારે CET ના ક્લાસ માટે આપણે રજાના દિવસે મળ્યા છે, ત્યારે તમારું સ્વાગત છે. અહીંયા આપણે કોઈ પણ ABCD ના અક્ષરો લખેલા છે, એને એના મૂળાક્ષરના ક્રમ પ્રમાણે ગોઠવવાના ગઈ સાલ 4 માર્કનું પૂછાયું છે. ત્યારે એની એક સરળ રીત આપણી પાસે છે. તમારે શું કરવાનું છે? આ જે કોઠો છે એ કોઠો તમારે શું કરવાનું છે? કાચા કોમની અંદર તમારે અંદર લખી દેવાનો છે પેપરની અંદર. પછી તમે આ જ રીતે સેમ તમારે અંદર લખી એના ક્રમ પ્રમાણે જ્યારે ગોઠવણી કરવાની આવે ત્યારે આજે 4 માર્કનું ગઈ સાલ પૂછાયું છે, એ ચારે ચાર માર્ક કઈ રીતે મેળવવા, એના સાચા પ્રશ્નોના જવાબ કઈ રીતે આપવા એ તમને આજે અહીંયા શીખવવામાં આવેલું છે. હું તમને બીજા ઘણા બધા પ્રશ્નો ઘરકામ માટે આપું છું આજે, બરાબર? એ ઘરે જઈ અને તમારે આપેલા શબ્દોને ABCD ના ક્રમમાં ગોઠવી લાવવાના છે. ઓકે.